વાત કરીએ આપણે હિંમતનગરની તો આજે ભારતભરમાં પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે અને આજના દિવસે ભાઈની રક્ષા માટે બહેન રાખડી બાંધી આશીર્વાદ આપતી હોય છે ત્યારે હિંમતનગરની સબજેલ ખાતે જે ભાઈઓ વિવિધ ગુનાહના સજા ભોગવી રહ્યા છે તેમણે પોતાની બહેનો રાખડી બાંધવા માટે પહોંચી હતી ત્યારે સબજેલ ખાતે પણ ભાવુક દ્રશ્ય સર્જાયા હતા કારણ કે લાંબા સમય બાદ ભાઈ બહેનનું મિલન થયું હતું બહેન ભાઈની રક્ષા માટે રાખડી બાંધે ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા તે મહિલા જેલમાં બેન સજા ભોગવી રહ્યા હતા ત્યાં પણ ભાઈ રાખડી બાંધાવા જતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા નોંધનીય છે કે સબ સબજેલમાં ત્રણસોની આસપાસ કેદીઓ છે અને તમામની બહેનો અને ભાઈઓ આજે રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી સાથે જેલમાં તો ભાઈ જોડે કંઈ ગિફ્ટ કે રૂપિયા ન હોય ત્યારે ભાઈઓએ વડાપ્રધાનના ટુ પોઇન્ટ ઝીરો

રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ આજ રોજ આ કાર્યક્રમની કાર્યક્રમની વ્યવસ્થા કરવામાં આવે છે માનીએ વડાપ્રધાન સાહેબ તેમજ રાજ્યના મુખ્યમંત્રી સાહેબની સૂચના અનુસાર હાલ વૃક્ષારોપણનો માહોલ ચાલે છે તો એ અંતર્ગત એક પેડ માકે નામ એ અંતર્ગત બારથી બહેનો આવે તેમના ભાઈ જેલમાં જે રક્ષા બાંધે તો તેમને એક પેડ આપી અને પેઢનો ઉછેર કરી ઉછેર કરે એવી ભાઈ કે કેદીભાઈ બેનને વિનંતી કરી અને એ પણ એક વૃક્ષની વૃક્ષ છોડ છોડનું વિતરણ કરવામાં આવેલ છે હસ્તુ જેજી ચાવડા જેલ સુપ્રિન્ટેન્ડ હિંમતનગર જિલ્લા જેલ